દિયોદર તાલુકાના ડુચકવાડા ગામેથી ડુપ્લિકેટ લિક્વિડ યુરિયાનો મોટો પ્રમાણમાં જથ્થો ઝડપાયો. ડુપ્લિકેટ લિક્વિડ યુરિયા બનાવવાની ખાતરની ફેક્ટરી પકડી પાડતી બનાસકાઠા LCB પોલીસ. દિયોદર તાલુકાના ડુચકવાડા ગામની સીમમાં ચંદુભાઈ મણાભાઈ ઠાકુરના ખેતરમાં ડુપ્લિકેટ લિક્વિડ ખાતર બનાવતી ફેક્ટરી પકડાઈ. ડુપ્લિકેટ લિક્વિડ યુરિયા ખેડૂતોને આપે છે છેતરતા હોવાનું જાણવા મળ્યું. બાતમીના આધારે એલસીબી પોલીસે તપાસ કરતા વાહનોમાં નાખવાનું લિક્વિડ યુરિયા પકડી પાડ્યું. વાહનોમાં નાખવાનું લિક્વિડ યુરિયા બનાવી ગ્રાહકોને છેતરતા હતા. રજિસ્ટર્ડ કંપનીના લેબલવાળી ડુપ્લિકેટ યુરિયા ભરેલી ડોલો મળી આવ્યો. ઓનલાઈન યુટ્યુબમાં જોઈ લિક્વિડ યુરિયા બનાવતા હોવાનું જાણવા મળ્યું. અલગ અલગ કંપનીના પ્રોડક્શન માર્કવાળી પ્લાસ્ટિકની ડોલો લાવી અને બનાવતા હતા. આરોપી કુસારામ લાલારામ જાટ, ગોગારામ રાવતારામ જાટ, પૂનમચંદ મોટારામ જાટ, ત્રણ આરોપી ઠાકર તથા ભરતભાઈ રૂપાભાઈ માળી તથા ભેગા મળી અને ડુપ્લિકેટ લિક્વિડ યુરિયા બનાવીને છેતરતા હતા. આરોપી રામજીભાઈ પટેલ રહે કુંભલપેર પાલનપુરવાળાને સબસિડીવાળો રાસાયણિક યુરિયા ગેરકાયદેસર ભરાવેલ હોવાનું જાણવા મળ્યું. આરોપી બ્લુ માર્કોવાળી ડોલો મોકલનાર નરસિંહભાઈ હોવાનું જાણવા મળ્યું. આ બધા આરોપી સંગઠિત બની ગુનો કરેલ હોય તેવું જાણવા મળ્યું. Neeraj Borana, G Express News, Banaskantha.
G express news channel को सब्सक्राइब करना ना भूलें। ताज़ा अपडेट पाने के लिए बेल आइकन पर क्लिक ज़रूर करें। हर न्यूज़ को लाइक करें।